મોટર સાયકલ નું કુંડું કરી દે લોટલો બરાબર એમાં કકુ ના હાથી કુથી મોબેલ પછી બીજ ના હગાઈ વાળા આવે એમ હતા પાડોશ્રીઓ અમારી ઘરે બચારી છોકરી ને હગાઈ આવ્યો એટલે આપણો ત્રીજી દીકરી મોટી દીધલ રાતા વાળે ત્રણ દીકરી એક દોતરો એ ચાર દોતરા આયા અને દીકરી આવી અને જલાઈ આવ્યા દીકરી જેનું નામ છે દેવિકા મિત્રો દેવિકા જે છે એની સગાઈ થઈ ગયા બાદ અન્ય બીજો કોઈ વ્યક્તિ માં ફસાવી લઈ ગયો હોય એવી વાત મનસુખ રાઠોડ આગળ આ વ્યક્તિ કરી છે

એટલે મારી બાઈ માણા અને હું મારા છું મઢવી બોલું અશક મારી મઢવી બરોબર જૂના માખેલા ખાંડેકરી અમારા બાપ દાદા ના મહાલ માં હું સતીશ બોલી ચાર વર નો હતો અને મારે ખોટો સબંધ ન લાગે મારી માં નો સબંધ ખોટો હોય તો મારે હાથ જોડું માં તમારા થી દુનિયા માં કોઈ વધુ નહીં પણ ખોટો સબંધ નહીં લાગે એટલે મનસુખભાઈ રાઠોડ તો મને ઘણી ગમે હું સતીશ ગઈ મારી દીકરી એક વી વર ને છ મહિના ની થઈ દેવીકા નામ બરાબર અહિયાં ના છે હો ઘર મારો એક જ ઘર મઢવી નું બરાબર ખાંડ એક મારું ગામ તાલુકો રાપર જિલ્લો કચ્છ ભુજ બરાબર પછી દીકરી ની મેં હગાઈ કરી ચૈત્ર સુદ બીજ અને સામે બે બેન ભાઈ આપણા બે બેન ભાઈ અને છોકરી થી મોટો બે વર્ષ છોકરો સુખદેવ નામ આપડો અને દાત્રા ના હગાઈ કરી સાતરપુર તાલુકા નું ગામ સામે ભક્તિદાસ ભાઈ ના હગા બીજ ના હગાઈ કરવા મનસુખ ભાઈ અને એકમની રાતે આપણે જે ગયા તા નલાયક નો છોકરો એ છોરો જો એ આપડી ખર્ચે વ્હીલ વધારે મોટરસાયકલ હોય એવડું કુંડું કરી દે લોટલો બરાબર એમાં કકુના હાથી આકને કકુથી મોબાઈલ લખા હા સાંભળજો અચ્છા બીજ ના આયા હગાઈવાળા આવે મટા ચપારો હળી અમારી ઘરે બેચારી હફાડો ગણ્યો આવે સીવા ને હગાઈ છે નારિય કે આવ્યો એટલે આપણો ત્રીજી દીકરી મોટી દીડલ જાટાવાળે ત્રણ દીકરીઓ એક દોતરો એ ચાર દોતરા આયા અને દીકરી આવી અને જમાઈ આયા કે જમાઈની બીજી બાયો કે વેલા શું છે ખડકી આ જોતો ખરો કુંડુ આવું છે કે વેલા એલા ઈ પગે દોડી નાખ્યો કા કોક નંગ કસો કરે રમ્યા પછી મનસુખભાઈ મને રોંગુ આવી જાય મારી દીકરી એક છ મહિના ની થઈ કોઈ ગામ માં ખરાબ નથી તો તો અઢાર વર્ષની હતી ને ને એને લઈ જાય પછી ઈ હગાઈ વાળા આવ્યા હગાઈ કરી ધામધૂમથી સમાજ લેવલ ભગવાન લેવલ ગોર વેસ્યા ગોર ના વાત કરીને હગે એકબીજા ને દીધા શીરા બનાવ્યા ટોપરા પાક બધાને જમાડ્યા આપડે પચાસ હાથ મળે આપડે બીજા ખાંડેક ના જમાડ્યા બધા ગારો તો હગાઈ કરી પછી દીકરાને અમે ત્રીજની જીપ લઈ ગયા હું કહીયા એને એવું આશ્વાસન દીધું વહુ એવા બચારા ડાડા છોકરે દસ 10000 નો ને મોબાઈલ દીધો રૂપરા દોઢ મહિના વાતો કર્યો અને મારા ભાઈ બે મહિનામાં બન્યો એક ભાઈ પ્રવૃતિ અમે ત્યાં ગયા ઉતરતા મારી દીકરીને ઉપાડી આ ખાને કોરા ભાઈ બન્યો ખાને કોરા ઉપાડી આ કામન કયા વાળે એટલે ત્રણ બીઘા એટલે અમારે દાતરડા વાડી તૂટી ગઈ હવે એક બાય અમે દીકરી દીકરી કરીએ એક બાય છોકરો વહુ અને છોકરો દોઢ મહિનો વાતો કરીએ ફોન માં વહુ એવા ઉપાડા બચાડા એક બાય છોકરો ન થાય એટલે મંજુર ભાઈ મારે તો તમને હનુમાન દાદો એક લંકા માંથી સીતા લઈ આવ્યા એમ મારા ભાઈ અને પછી એમ મેં સોળ મેલી એટલે મેલી જાય મેં શું મેલી જાય પછી અમુક કે કેસ નથી કરો કઈ રીતે કેસ એ નકર વા દીધો પછી મનસુખ અત્યારે કેસ હવે તમારા હવે એક ભચાઉ ને માણે કીધું રાપર પોલીસ આ ચાલે તેમ કે ભચાઉ મારી બેંક ગાંધીધામ પોલીસ છે ભચાઉ થી મારા લગાડો તે મનસુખભાઈ ગઈ એક ત્રીસ તારીખે મેં કેસ લગાડ્યો છે ગરેડા નો અને મારી દીકરી મગદની સ્થિતિ બરાબર નથી પટાળા અમારે જૂની ભેણીયે નરિયા વાળી ભેણીયે આ તમારા બા નો એમાં ભગવાનનો નો ગોખલો સબીયા આડે ધૂડો પડ્યો તો ચાવી અને મારા કને ચાવી અને મોટા છોકરાનો નો મકાન બાજુ માં આઠમણા બા નું ઈ મકાન માં રહી અમે મોટો છોકરો ને બધા ભેરા નનકો છોકરો હગાઈ આ નવા સટવાડા કરી એટલે ઈ ચાવી હું ભેટ સપી બાવા લઈ ગયો ચાવીઓ લઈ તારું ઉઘાડી પટારો એ મારી ઘરે પડ્યો એમાંથી ઘરેણાનો નો ડબ્બો હતો મને તે એને ચુમેલી વર્ષ ત્યાંથી આ ચોહઠ વર્ષ થયા અને ઘરેણાનો નો ડબ્બો લઈ ગયો આધાર કાર્ડ છોકરા નું લેવડાવી લીધું અને તમારું રાશન ત્યાં થવાથી લઈ ગયો એટલે તમારી ભલાઈ હવે ફોન કર્યો તમારી વાત ચાલુ હતી એટલે મને એક જાણે દીધા તમારા નંબર એટલે મેં ફોન કર્યો ઘણીક મનસુખભાઈ ને આટલું કરી જો મારા ભાઈ તમારો ખૂબ ખૂબ આભાર મતલબ આપણે આ ઓડિયો વાયરલ કરવો છે હા તમ તારે કરો એમાં ભલે આપણે છીએ આપડે સતમાસે બરાબર છે તમાર ઉભારી હોવ એક મિનિટ લખીએ હા ભલે મારા ભાઈ કમાન ઘણી ગમાવું ફોટો દીકરીની મારી દીકરી ગતી હતી મારી ભાઈ ગાતી નથી ઊંચું ભાઈ અને હું એ નથી ભાવતું હા તમને સૌ હડવાળો આટલી તારીખનો લઈ જો ત્રણ મહિના માથે દસ ઉભા મોબાઈલ વાળી ડાયરી મેં તમને બતાવી દઉં મારે ખોલી રાખી તી તમારે સારું પણ હું જો તારીખ ઈઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસ મંગળવારની રાત્રે બે વાગ્યાની અંદર આબરૂ લઈ જયો અને છોકરીને ઉભાડી જો હા એ તો થઈ ગયું વાત મારી વાત સાંભળો હવે હા હાફ ગયો અમારી દીકરીને લઈ ગયા ને એ તમારી દીકરીને ઉપાડી ગયો ને ઓ મારી દીકરીને ઉપાડી ગયો ને સગાઈ કરેલ હતી બે બે ત્રણ ની આપણી સગાઈ કરી ગયો તો ઈ ઈ જ લઈ ગયો કે બીજો અરે મારા ભગવાન મનસુખભાઈ તો તો ઈરખી દીવારી હાકન ના સીરા ખાલી આપણે એ ઈ નહીં હબગળ કરી ગયો ઈ હબગળ કરી ઉપાડી ગયો તો તો હાલો

લીરભાઈ હા મથવી મોઢવી હા મઢવી બરાબર મઢવી છોકરા લઈ ગયો મઢવી શે માં આવે મઠવી આવે બ્રાહ્મણ

હા મેલો મેલો ફોટો મેલો પછી નંબર મારે આ સાદો ફોન છે મારે સાદો છે રબર વિન્ટલ પડ્યા મારી છોકરી વસેત જ રહી ને અને મોટો દીકરો વેણું એ પરણાયા વેણું માહ સુદ દીકરો મેળો ભરાઈ વેણુ પર માર રાજપૂત હાથે સડી ગયા ગાય ને ઉમા એટલે અત્યારે આય દીકરીનો છે ફોન વસેતનો જ નો દોતરો ધાવણો બહુ ને પોતરો ધાવણો ઈ હાથમો કરવા ગયા દીકરી અહીંયા હાજર એનામાંથી માંથી હવે તમને એના નંબર માંથી તમારા નંબર માં ફોટો મેલી દેવો હો હા હા હવે મારી વાત સાંભળો

જેટલું પૂછું ને એટલું બોલો વધારે હવે લઈ જે તમારી દીકરીને ભગાડી ગયો ઈ કઈ છે છે તો બ્રાહ્મણ સમાજ નો હા ઈ ક્યાં બ્રાહ્મણ છે ઈ ખાંડેકો ખાંડેકો બ્રાહ્મણ હા ખાંડેકો રાજગોર બરાબર એટલે આનો પ્રેમ સંબંધ હતો ના તો આઈ આઈ કોમન થી મન વારી ગયો ગમે એમ કે કોઈ અહીંયા વરાતો નથી 12 મહિના કે કોઈ આપડી શેરી માં નહીં ચાય રોકામાં હું પાડી મેલવા લાવું તો નહીં ચાય નત દેખ્યો હા હવે અને આવું કરે એને એને કાકાએ આવું કર્યું તો ખાંડેક માંથી ઘૂંટાયું ઉપાડી દવા વાળા પેલા હા આ છોકરા ને કાકા એ ભગવાન આખા ગામમાં હું તમને અભિર્યા અભિપ્રાદું કે આ દીકરી નો બાપ દેવિકા આપડી દીકરી નું નામ દેવીકા બેન શિવરામ રામ બરાબર કે એનો બાપ કેવો છે અને આ છોકરો ઉપાડી ગયો એનો બાપ ગામમાં બધા કહે છે કે આ આવું પડુઆ કરે છે એને ભાઈ એને કાકાઈ કર્યું તો 10 વર્ષ પહેલા ઉતાની દીકરી હમ અને વરીને આવું બન્યું બચારા રબારી કા આને બારો કટાય ગામમાં નારે અમારા માં કે નગર નો ઓલા કહેતો હા આવો ખરાબ માણસ છે બરાબર ઓકે હાલો હવે આ છોકરાનું છોકરાનું વિરુદ્ધ છોકરાનું નામ શું છે? છોકરાનું નામ રામો રવિરામ એને પ્રેમ લગન માં રવિરામ લખાયું છે બરાબર અને મુંદ્રા પ્રેમ લગન કરાયા એને એના બાપ ને એ છોકરા ના બાપ ને હગો મોમાં નો દીકરો પીએસઆઈ માં અને ઉમા એના પરિવાર વાળા રે છે એના દાદાના પરિવાર અઠ્યાવીસ તારીખ ઉપાડી ગયો અને મનસુખભાઈ ઓગણત્રીસ તારીખના ના મુન્દ્રા શંકર ના મંદિરે એના મમાને છોકરે પ્રેમ લગ્ન કરાયા બરાબર ઓગણત્રીસ તારીખે બુધવાર અને મા બાપ મુંદ્રાના કર્યા કોલી કોલે કોલેજ એ છોકરાનું નામ રવિરામ રવિરામ પ્રેમ લગનમાં રવિરામ કર્યો છે એને રવિરામ રવિરામ એના બાપ નું નામ હેમંત હેમંતરામ હા હેમંત ખાંડેકા હેમંતભાઈ ખાંડેકા હા બસ આઈ તપાત પાકુ અને આપણી દીકરીનો પછ તમે કહો એટલે ફોટો મેલુ બાપ ઘણી ગમે તમને ખાંડેકા હા ખાંડેકા બરાબર ખાંડેકા હવે અ તમાર દીકરીનું નામ શું હતું દેવિકાબેન શિવરામ મઢવી હા હા દેવિકાબેન દેવિકાબેન શિવરામ શિવ અને પછી રામ હા ગયું થઈ ગયું મારી વાત કરી શું છે એમ તમારો એટલે મારે પાછી લેવી છે દીકરી પાછી લેવી છે હા અને તારીખે મુલાકાત કરાવી મનસુખભાઈ મેં છોકરીને હાથ કર્યો ફરફડતી ફરતી બાપા મારી વાત કાબરો હું તો ભોરો માણવા દાદો ભોરા બાપા મારી વાત કરતા હું સીડાઈ પડ્યો રોઈ ગયો રોતો રોતો પોલીસ સ્ટેશન બહાર નીકળી ગયો રોતો ગયો અને બચારા કાકો કેમ રોતા હોય પછી મારી બાયરી મોણાથી પહેણ્યો એક જ દીકરી મારો એને પછી એને જે લઈ વાળા હતા એને હરખી ઉલીસ વાળાથી નબી નબીયા તો કે પૂરા પુરાવી મળીશું બેન લેડીઝ પોલીસ તો કે હું તમારે નથી કેતી મારા દુશ્મન ને કહું અમારી હગાઈ તોડાવી નથી અને મારી દીકરી લઈ ગયો અને અત્યારે પૂર્વીય શું છે આ મારી બાયડી બોલી એ તકડે કલાક કેળા છોકરો આપણે હગાઈ તૂટી બે માં દીકરો પછી આયો હું તમને મને સત્ય કહી મારા ભાઈ હવે મારી દીકરી મારે પાછી લેવી મને બાપ કીધો દીકરી પ્રેમ લગન કરીને ગાય રૂ ગમે એ ગણ્યાતી નું શું થાય તો હું મારો બાપ નથી હું તને ઓળખતી નથી મારી દીકરીએ બાપ કીધો એટલે મે પોલીસ થાના તારે પોલીસ સ્ટેશનમાં ગયો તો બે તારીખ છે દીધી દીધી મે પોલીસ વાળા કીધું ભલાઈ કરો તમારે નમું છું ભારત સરકાર પોલીસને પણ મારી દીકરી બાપ કીધ કીધો છે એટલે હું સત્યાગ્રહ માથે ઉતરી જાય ભલે મારે મરવું જોઈએ મારી દીકરી રિટર્ન પાછી લઈ લઉં પણ બાપા કાયદામાં એવી જોગવાઈ નથી કે અઢાર વર્ષની દીકરી થઈ ગઈ એટલે એ છે ને એ એની ઈચ્છા મુજબ જીવી શકે છે બંધારણમાં આવી જોગવાઈ છે એ તો મને ખબર છે કે સરકારનો એવો નિયમ છે પણ મનસુખભાઈ મારી દીકરી છે એકવી વર્ષ અને 6 મહિનાની તો તો 18 વર્ષની હતી ને વેલી અને લઈ ગયો મારી દીકરી અત્યારે એમ કરી આગળ કર્યા છે મોટી દીકરી ઘરે એક જ મારી દીકરી ગયો લખમી લખમી નામ છે મને ગાય દોવા ને મારી આવું બે ભેંસો છે દાત્રામાં મારે દોવા શીખવું છે આપડી છોકરીયા દેવી કે એમ કરી મારા ભાઈ કોઈ ગામ ન કે કે ખરાબ અને કોઈ દેલા અમે ઈ નદી નથી ચા જોયા નથી ભરા ખાલી આ ઓડિયો વાયરલ થવાથી

જે દીકરી છે એને માં કે ફોન થી એનો પ્રેમ સંબંધ આમાં હશે તમને ખ્યાલ નથી મારા ભાઈ અત્યારે તમારી ઉમર કેવડી છે તમારી ઉંમર કેટલી છે મારી ઉંમર દાદા તમે ભણેલ છો

બરોબર આમાં તમારી દીકરી ભગાડી ગયો એનો ફોટો નાખો હા તમારી દીકરીનો અને તમારો ફોટો મોકલો અલગ ફોટા સિંગલ સિંગલ મોકલો નો મેલું હવે તમે ભણેલ છો એટલે આ ઓડિયો માં વાયરલ થાય બાપા એટલે તમે સમજો છો ને આ બધી વસ્તુ તમારે સમાજમાં આવો ઇફેક્ટ આવશે કે આવા માણસો કોઈના ઘર બરબાદ કરી નાખે છે બરોબર સાચી વાત આટલો જ ફેર આમાં આવશે કાયદામાં જોગવાઈ નથી કે તમારી દીકરી પાછી આવે બરોબર ઈ પ્રેમ છે થોડાક સાચવશે પછી એનો હેત ઉતરી જાય ને એટલે ઈની પાછી આવી રો દીકરીને તમારી સત્ય વાત બાપ સત્ય ઘટના છે જેના બાપ ઇજત વગર નો હોય ને એના છોકરા આવું કરે બસ એ કરે અરે મારો ભગવાન તમારે ના કરે અદલ વાત કીધી મારી માય ભક્તિજ હતા મારા બાપ

હા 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 આગળ વાત કરી મનસુખ કરી અઢીસો જણા ની હાચું તમારી વાત સાચી અદર વાત કરી મારા ભાઈ વાત કરી આપડી દીકરી ને ઈ હાચું હતા ભાઈ હવે અમારી ની જેવું થઈ ગઈ છે हलो जय मातुख भाई जय माता, भाई। माता बोलो, बोलो ए भाई आयो तकलीफ़ूं आई गुस महीना तरीब माण्हू

આમાં કેવું છે કો એક હવે ઈ ગમ મન ગમ માં રયો છે કો હવે કાયમ અમારું આવું પાક લેવા દબા લેવા કાયમ હમ આવે લોહી ના પાણી થઈ જાય લોહી બધું મરી જાય તો હવે અમારે શું કરવું કાય એટલે તમને કોઈ ધાક ધમકી મારે છે તમને ઓય અમને ઈ તે દી તમાર ફૂન માં ડોકરા ના આવ્યો તો કે તાજ માં ખાધી કે ખેતરે આવ ડોકરો ગમ તો આવું રયો હમ એનો મોટો છોકરો કઈ નો થાય કઈ નો થાય કઈ ઉપાધિ કરો એ અને શું છે એને મોહાર છે મોડ કોની આ ભાઈક બેઠી છે ધંધો કરે ઉપાડ્યા હા હા એને હુતાર ની છોકરી ઉપાડી છે અમારા મોટા વાહ માંથી એને વરસ છે બે છોકરા ની માં થઈ ગઈ એટલે ઈ છે ઈ માં મતલબ એનો ધંધો જ આવો છે હા એનો ધંધો હાથ પેઢી છે એમ માનો તો એની ઘરે લગન પ્રસંગ નો ગુણપતિ નથી બેઠ હા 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 અને એની છોકરી છે શિક્ષક ભણાવે છે છોકરા